એ આપણો રાજકોટનો લોકમેળો છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટની પહેચાન એટલે એ આપણો લોકમેળો છે. એને લઈને લોકમેળાના રાઇડને લઈને જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યા છે એ સંદર્ભે ઉચ્ચ અધિકારી લેવલે તમામ આ બાબતે અત્યારે ચર્ચા ચાલી રહી છે, એની મિટિંગ ચાલી રહી છે. એટલે યોગ્ય નિર્ણય આવે અમે આપને જરૂરથી જણાવશું.
બેન, તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
ઉચ્ચ અધિકારી લેવલે આ જે કાંઈ પણ નિર્ણય આવશે એ લોકોના હિત માટે, લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને ભવિષ્યમાં કોઈ પણ અણબનાવ ન થાય એ માટે થઈને ઉચ્ચ અધિકારી લેવલે, સરકાર લેવલે, તંત્ર લેવલે આ બધા જ બાબતે આ મિટિંગ ચાલી રહી છે અને યોગ્ય નિર્ણય આવે જરૂરથી આપને જાણ થશે.
બેન, તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ મેળામાં કે ન હોવી જોઈએ?
જે કાંઈ પણ માર્ગદર્શિકા ઉચ્ચ સ્તરે નક્કી થશે
માર્ગદર્શિકામાં કલેક્ટર કમિશનર નિર્ણય કરી શકે એમ છે.
જે પણ માર્ગદર્શિકા ઉચ્ચ લેવલે નક્કી થશે એ પ્રમાણે આગામી દિવસોમાં તંત્ર દ્વારા એ નિર્ણય જાહેર થશે.
બેન, તમારી દ્રષ્ટિની વાત છે, તમારી દ્રષ્ટિએ રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
રાઇડ્સો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
સરકાર કોઈ પણ મેળામાં કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ જાનહાનિ ન થાય એ સૌથી પહેલી પ્રાથમિકતા છે.
બેન, તો આજ દિવસ સુધી તો મેળા થતા જ ને.
એટલે આ પ્રાથમિકતાને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા આ તમામ બાબતે અત્યારે વિચારણા ચાલી રહી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ બાબતે.
મેડમ.
સંકલન બેઠક નહોતી. રાજકોટ મહાનગરપાલિકાના ભૌગોલિક દ્રષ્ટિએ ત્રણ ઝોન છે, સેન્ટ્રલ ઝોન, વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોન. આજે સેન્ટ્રલ ઝોનના અધિકારીશ્રીઓને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠક રૂટીન બેઠક હોય છે, કારણ કે પ્રજાના જનપ્રતિનિધિઓ છીએ અમે. પ્રજાને પડતી મુશ્કેલીઓની નિરાકરણ માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટરો કટિબદ્ધ હોઈએ છીએ. અમારા શહેર ભાજપના પ્રમુખ, આ એક પરંપરા છે કે ગમે ત્યારે સંગઠનની સંકલનની જ્યારે બેઠક હોય છે, વિકાસ કામોની કે જે કરવાના કામો, પડતર કામોની જ્યારે બેઠક હોય છે ત્યારે શહેર ભાજપના પ્રમુખને અમે લોકો હાજર રાખતા હોઈએ છીએ. રૂટીન બેઠક હોય છે, આમાં પડતર પ્રશ્નોને ટુ વે થતો હોય છે. સ્ટેન્ડિંગ કમિટીમાં હું જ્યારે જ્યારે આપની સમક્ષ આવું છું ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં વિકાસ કામોની વાત કરીએ છીએ, પણ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે ટુ વે બેઠક થવી જોઈએ. એટલે કોર્પોરેટરોને બોલાવ્યા હતા, અધિકારીશ્રીઓને બોલાવ્યા હતા, કોર્પોરેશનના પદાધિકારીઓ હતા. ટુ વે બેઠક કરી હતી. કોર્પોરેટરના પડતર પ્રશ્નો, હું આપ સૌના માધ્યમથી શહેરીજનોને મારી વિનંતી છે કે અમે તમારા કારણે અહીંયા બેઠા છીએ. રાજકોટના નગરજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીનો અહીંયા કાર્યકર્તા કામ કરી રહ્યો છે. અમારી એટલી જ જવાબદારી છે જેટલી પ્રજાજનોની છે.
પ્રજાજનને પડતી મુશ્કેલીઓ માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હોય, માનનીય ધારાસભ્યશ્રી હોય કે માનનીય સાંસદ સભ્યશ્રી હોય કે શહેર ભાજપનું સંગઠન હોય, અમે આપ સૌના કામ માટે કટિબદ્ધ છીએ. માટે અહીંયા બેઠક હતી. સ્વાભાવિક છે કે બેઠક થાય ત્યારે ટુ વે થતો હોય ત્યારે દલીલો થતી હોય છે. આ કામ રૂટિન છે. લોકશાહીની અંદર અધિકારીઓને કહેવાનો આબાદિત અધિકાર પદાધિકારીઓનો હોય છે. પ્રજા જેવી રીતે કહી શકે છે એમ ચૂંટાયેલી બોડી પણ અધિકારી પાસે હિસાબ માગી શકે છે. આવી મિટિંગો દર મહિને મહાનગરપાલિકામાં થતી હોય છે. આજે સેન્ટ્રલ ઝોનની મિટિંગ હતી, સોમવારે ઈસ્ટ ઝોન અને મંગળવારે વેસ્ટ ઝોનની મિટિંગ છે. રૂટિન મિટિંગ છે. ચોમાસામાં <clears throat> વરસાદમાં જે ખાડા પડ્યા છે, ખાડા બુરવાનું કામ મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. એ બદલ પણ તંત્રને અભિનંદન આપીએ છીએ. અને ક્યાંક રહી ગયું છે. કામ કરીએ છીએ એટલે કામ આવે છે, કામ ન કરતા હોય તો કામ ક્યારેય આવતું નથી. આ એક કહેવત છે. ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટર મિત્રો અધિકારી સાથે આજે બેઠા હતા. વેસ્ટ સેન્ટ્રલ ઝોનના સોમવારે પણ બેસવાના છીએ. જે ભાષામાં અમારે જે રીતે અધિકારીઓ સાથે વાત કરવી પડે એ સંવૈધાનિક ભાષાની અંદર અમે અધિકારીઓને સૂચનાઓ આપી છે અને ટુ વે કર્યું છે. તમારે પડતર તકલીફ હોય બોલો, અમે બહુ ક્લિયર છીએ કે પ્રજાના પ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીનો પ્રતિનિધિ 24 કલાક માટે અવેલેબલ હોય છે. અધિકારીશ્રીઓ છે એ કોર્પોરેટરોએ જે ફરિયાદો કરી છે, માનનીય ધારાસભ્યશ્રી ફરિયાદ કરતા હોય કે માનનીય સાંસદ સભ્યશ્રીઓ ફરિયાદ કરતા હોય, એ ફરિયાદનું નિરાકરણ થવું જ જોઈએ એવું બહુ ક્લિયર માનવું છે. જેના માટેની એક વ્યવસ્થાની બેઠક હતી આજે.
જયમીનભાઈ, રોડ ઉપર બેસશે અધિકારી કામ નહીં કરે તો?
મેં એવું કીધું જ નથી. સાંભળો, મિસ અર્થઘટન થયું છે. મેં એવું કીધું છે અધિકારીઓને કે જેટલા કામ, જેટલા ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામો સમયસર પૂરા થવા જોઈએ, અન્યથા એ કામની રૂબરૂ વિઝિટ અમે લોકો લેવા જાશું. કોઈ પણ કામ હોય એ સમય મર્યાદામાં પૂરા થવા જ જોઈએ એવી મારા દ્વારા આજે સૂચના પણ આપી છે અને વારંવાર આપું છું. અને જરૂર પડે તો એ સાઇટ વિઝિટ પણ અમે કરીએ છીએ, એજન્સીનું પેમેન્ટ પણ અટકાવીએ છીએ અને પેનલ્ટી પણ મારીએ છીએ. કામ પૂર્ણ સમયની અંદર જે સમય મર્યાદા છે એમાં કામ પૂર્ણ થવું જ જોઈએ.
જયમીનભાઈ, તમે બોલ્યા કે વારંવાર સૂચના આપવામાં આવે છે, તો ક્યાંક અધિકારી ગણકારતા નથી તમને?
એવું ક્યારેય નથી હોતું, પણ મિટિંગ જ્યારે અમે લોકો કરતા હોઈએ છીએ, ઓન ફિલ્ડ મિટિંગ કરીએ છીએ અને સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલની અંદર પણ મિટિંગ કરવામાં આવે છે. નથી કરતા એમ નથી, પણ અમારું ફોલોઅપ અને અમારું હેમરિંગ ખૂબ સારું હોય છે. સતત અમે ફોલોઅપ કરતા હોઈએ છીએ. એકને કામની તમે 5 વખત સતત ફોલોઅપ લ્યો એટલે સ્વાભાવિક છે કે ગંભીરતા આવતી હોય છે. કામની ગંભીરતા માટે અમે લોકો સતત ફોલોઅપ કરી રહ્યા છીએ.
જયમીનભાઈ, જે રોડ રસ્તાના પ્રશ્નો છે, કેટલા રસ્તા સેન્ટ્રલ ઝોનમાં કોઈ ગેરંટીવાળા કોઈ રસ્તા હતા કે જે અધિકારીઓને, કારણ કે કોઈ કોન્ટ્રાક્ટરના કારણે કોર્પોરેશન બદનામ થાય એ પ્રકારની સ્થિતિ છે. તો
રોડની હંમેશા ગેરંટી હોય છે. રોડના જ્યારે ટેન્ડરો બનતા હોય છે ત્યારે કોર્પોરેશન દ્વારા એના સમય મર્યાદા ફિક્સ થતી હોય છે. એ મર્યાદાની અંદર જો એને ખાડા પડે તો એજન્સીએ પોતાના ખર્ચે રોડ બનાવી દેવો પડે, પેચવર્ક કરી દેવું પડે છે. એ જ દિશાની અંદર અત્યારે રાજકોટ મહાનગરપાલિકા કામ થઈ રહ્યું છે. કોઈપણ રોડ 5 વર્ષ સુધી રોડની આવરદા હોય છે, એની ઉપર પાછું અમે રીકાર્પેટ કરતા હોઈએ છીએ. એવા ઘણા બધા રોડ છે કે જે આ વખતે સ્ટેન્ડિંગમાં છેલ્લા 3 મહિનાની અંદર મંજૂર થયા છે, પરંતુ ચોમાસું માથે હોય ત્યારે ચોમાસામાં પાણી અને ડામરની વચ્ચે વિરોધાભાસ છે. કોઈપણ એક રોડ બને એટલે એને તાકાત, એને શક્તિ પૂરી પાડવા માટે 15 દિવસ જેવો સમય એને તડકો જોઈએ છે, જે નથી પડતો. પણ સ્વાભાવિક છે કે ખાડા હોય છે, રોડ પતી ગયા હોય છે, એટલે કોર્પોરેશને રોડ કરવા પડતા હોય છે, જેના માધ્યમથી કરીએ છીએ. ઉઘાડ આવે એટલે અમે પેચવર્ક કરીએ છીએ, પણ બપોર પછી પાછો વરસાદ આવી જાય છે.
કોર્પોરેશનના પાંચે પદાધિકારીઓ અને સેન્ટ્રલ ઝોનના બધા ઓફિસરો, બધા ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ભાજપના શહેર રાજકોટ શહેરના અધ્યક્ષ બધાની હાજરીમાં મિટિંગ મળેલી હતી અને જે કાંઈ પણ પ્રશ્નોનો નિવેડો આવી નથી રહ્યો અને ક્યાંક ચોમાસાને લીધે કે કોઈ બીજા કારણોસર, પરંતુ લોકોને મુશ્કેલીઓ અનુભવાઈ પડી રહી છે, આના નિરાકરણ માટે બધાએ બહુ સ્પષ્ટ વાત કરી છે અને ટૂંક સમયમાં કોર્પોરેશનનું તંત્ર સજ્જ થઈ અને આનું નિરાકરણ લઈ આવશે એવી પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ સ્પષ્ટ કોર્પોરેશનના તંત્રને સૂચના આપી છે.
નેહલભાઈ, જે રીતના ભૂતિયા નળની ક્યાંક લેખિતમાં ખાતરી નથી, જે રીતના ડીઆઈ પાઇપલાઇન નાખવામાં આવ્યા, નળ કનેક્શન અમુક જગ્યાએ નથી આપ્યા વેરો ચકાસ્યા વગર, શું કહેશો?
નહીં, મૂળ વાત એવી છે કે કોર્પોરેશન નળ કનેક્શન માટે ક્યાંક ને ક્યાંક છેલ્લા વેરાની પહોંચ માગતું હોય છે અને દસ્તાવેજની કોપી માગતું હોય છે. માનવી ત્યાં સુવિધા એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશાથી મંત્ર રહ્યો છે. ત્યારે એવી ખાસ અને કોઈ લેખિત સૂચના નથી કે આ પ્રમાણે કરવું, પરંતુ છેલ્લા ઘણા વખતથી ચાલ્યું આવે છે એટલે એક પ્રિસિડન્સ પરંપરાની જેમ ચાલ્યું આવે છે. ત્યારે અમારા વિસ્તારમાં જૂનું રાજકોટ આવે છે એટલે એ લોકોને ઘણા પાઘડી પણને હોય છે, વર્ષોથી કદાચ 100-100 વર્ષથી બધા કુટુંબો રહેતા હોય છે, તો એની પાસે પોતાનો કોઈ આધાર નથી હોતો. માટે એના માટે માનવીય અભિગમ દેખાડી અને નિર્ણયો લેવા અને કોર્પોરેશનની જ્યારે કોઈ લેખિત સૂચના ન હોય ત્યારે કાયદાની વિરુદ્ધના કોઈ પગલાં કોઈ એન્જિનિયરો લે તો એને કડકમાં કડક રીતે તાકીદ કરવામાં.
એટલે અધિકારીઓ ક્યાંક સમજતા નથી, માનો છો ને?
અધિકારીઓ ઘણી વખત નિયમોના અર્થઘટનમાં સમય
ચર્ચા થઈ, આપના વોર્ડ વિસ્તારની શું કહો છો?
અમારા વોર્ડ નંબર 7માં મેયરશ્રીને જે આજે એમના અધ્યક્ષતામાં મિટિંગ બોલાવી છે, એમાં વોર્ડ નંબર 7માં જે કામ ચાલુ છે એ ક્યારે પૂર્ણ થશે તે બાબતની ચર્ચા થઈ અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ કાર્ય પૂરા કરવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ના પડે.
કયા કયા વિસ્તારની અંદર હાલાકી ખાસ?
અત્યારે અનેક કામ વોર્ડ નંબર 7માં ચાલુ છે અને સર્વેશ્વર ચોક જોઈએ કે પછી ગવલીવાડનો બ્રિજ જોઈએ કે મનપ્લોટમાં પુલ જોઈએ કે ડીઆઈ પાઇપલાઇનના કામ જોઈએ, આ તમામ કામ માટે સૂચના આપેલી છે કે તાત્કાલિક અસરથી પૂર્ણ થાય.
ઓકે.
ધન્યવાદ.